ધોરણ:૧૧, વિષય ગુજરાતી, કૃતિ 15, જેનું શીર્ષક છે મારા ફળીનાં ઝાડવાં બે, અને એના સર્જક છે દેવજી રામજી મોઢા. વિદ્યાર્થી મિત્રો, આ જે સાહિત્ય સ્વરૂપ છે એનું નામ છે ગીત અને એમાં શીર્ષક આપેલું છે મારા ફળીનાં ઝાડવાં બે, પછી ત્રણ વખતે ડેશ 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 આપવામાં આવ્યું છે. પણ મારું એવું માનવું છે કે મારી ફળીનો ઝાડવો બે, મારી ફળી, એ ફળી એ સ્ત્રીલિંગ છે, તો કદાચ શીર્ષક મારી ફળીનો ઝાડવો બે એવું આવવું જોઈએ એવું મને લાગે છે. એટલે એની જગ્યાએ મારા ફળીનો, ખરેખર તો આવવું જોઈએ મારી ફળીનો ઝાડવો બે, પણ કવિ જે છે એ છૂટ લઈ શકે છે, એટલે એમાં કવિને વ્યાકરણોના નિયમનું આ રીતે બંધન ના હોય. તો વિચારો કે દેવજી રામજી મોઢા, જેમનો જન્મ 8 મે 1913 અને અવસાન 21મી નવેમ્બર 1987. કવિ દેવજી રામજી મોઢા, જેનું ઉપનામ છે શિરીષ, એમનો જન્મ પોરબંદરમાં થયો હતો. ઈસવીસન 1930માં મેટ્રિક થયા અને ઈસવીસન 1944માં મુંબઈ યુનિવર્સિટી સાથે સંલગ્ન ડી.જે. સિંધ કોલેજમાંથી એમએની ઉપાધિ પ્રાપ્ત કરી અને ઈસવીસન 1948માં વતન પોરબંદરમાં આવ્યા અને નવી શાળા નવયુગ વિદ્યાલયમાં આચાર્ય થયા. ઈસવીસન 1963માં શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત થયો અને 77માં શિક્ષણ ક્ષેત્રે લાંબો સમય સેવા આપી એ સંસ્થામાંથી જ નિવૃત્ત થયા. એમના જે સંગ્રહો છે એમાં પ્રયાણ એટલે કે જવું, શ્રદ્ધા, આરત એટલે કે મનની ઈચ્છા, અનિદ્રા. મિત્રો, આપણે ઘણી વખતે નિંદ્રા બોલીએ છીએ, એકચ્યુઅલી નિંદ્રા શબ્દ જ નથી, નિદ્રા, અને એટલે અહીંયા અનિદ્રા, વનશ્રી, રાધિકા, શિલ્પા, અમૃતા વગેરે એમના કાવ્ય સંગ્રહો છે. પ્રકૃતિ પ્રેમ, સામાજિક અસમાનતા અંગેની વ્યથા, દેશપ્રેમ જેવા ભાવો એમના કાવ્યોમાં નિરૂપણ પામ્યા છે. તળપદી સરળ સહજ ભાષામાં એમના કાવ્યોની ભાવ અભિવ્યક્તિ નોંધપાત્ર છે. હવે જુઓ કે આ જે ગીત છે એ મૂળ સંવાદ ગીત છે, વાર્તાલાપ રૂપે ગીત છે અને ગીતમાં બે વૃક્ષો એ બંને એકબીજાની સાથે સંવાદ કરે છે. એટલે કે કાવ્ય નાયકના ફળિયામાં બે ઝાડવા એ ઉગેલા છે. હવે બે ઝાડવામાંનું એક ઝાડવું દૂરના જંગલમાં જવા ઈચ્છે છે અને જંગલમાં રહેલા પોતાના ભાઈ ભાંડુ સાથે બાકીનું જીવન જીવવા ઝંખે છે. અહીં હવે એને એકલું લાગે છે. બીજા વૃક્ષનો જવાબ સરસ છે. જંગલમાં જીવનું જોખમ છે. કઠિયારો ક્યારે કુહાડીથી કાપી નાખે નક્કી નહીં. અહીં સુરક્ષિત છીએ. વળી જે વ્યક્તિએ પોતાને ઉછેર્યા, મોટા કર્યા, હવે ફળ અને છાંયો આપવાનો સમય થયો ત્યારે એને છોડીને જતું રહેવું યોગ્ય નથી. બીજું વૃક્ષ તો અહીં જ રોકાઈને પોતાને ઉછેરનારને અંત સુધી ઉપયોગી થવાની ભાવના સેવતું તેના ચૂલાનું બળતણ થવા પણ તૈયાર છે. એટલે ઉપકારનો બદલો ઉપકારથી આપવાની ભાવનાનો સંકેત કરતું આ ગીત વૃક્ષની ઉદારતાનો તો પરિચય કરાવે જ છે, જીવન પર્યંત અને મૃત્યુ પછી પણ બીજાને ઉપયોગી થવાનો માનવીને બોધ પણ આપે છે. એટલે કે માનવ જીવનની સાર્થકતા અને અન્યને ઉપયોગી થવામાં છે એ વાત કવિએ વૃક્ષોના રૂપક દ્વારા આપણને સમજાવી છે. એટલે મિત્રો ધ્યાન આપો કે આ જે કવિતા છે એ કવિતાની અંદર એમ કહ્યું છે કે ભાઈ આપણે પણ વૃક્ષની જેમ બીજાને જીવન આપવું જોઈએ, ઉપકારનો બદલો ઉપકારથી વાળવો જોઈએ. તો શું કહે છે? મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો. એક કહે હદ થાય હવે નહીં, ભાંડો વિજોગ ખમાતો. ચાલને અહીંથી ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. બીજું કહે એમાં જીવનું જોખમ, નિત આવે કઠિયારા. આવી ઓચિંતાના ચલવે આપણા પર કુઠારના મારા. જો કે મરવું કોઈ ન ટાળે, તોય મરવું સિદ્ધ અકાળે. પેલું કહે અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત. અહીં અટુલું એકલું લાગે, તહીં તો આપણી નાત. ચાલને આપણે ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. બીજું કહે જેણે જાત ઘસીને આપણને જળ પાયા, એમને ક્યારે આપશું આપણા ફળને આપણી છાયા. હું તો કહું અહીં રોકાઈ જાય, એના ચૂલામાં ઈંધણા થાય. તો વિચારો કે આ જે કૃતિની અંદર આ એમણે જે ભાવથી પણ ગીત લખ્યું છે, ઉત્તમ ગીત. આ રાગ એ મારી જાતે બેસાડ્યો છે, પણ એમ કહી શકાય કે એમણે જ્યારે ગાયું છે ત્યારે કંઈક જુદી જ રીતે સરસ રીતે ગાયું હશે. તમે પણ વિદ્યાર્થી મિત્રો તમારી જાતે આનો રાગ નવો આપી શકો છો. તો શું કહેશે, જો સંવાદ જ છે સીધો કે મારી ફળીના ઝાડવા બે હતા કરતાં એક દી વાતો, કે મારા ફળિયામાં બે ઝાડવા ઉગ્યા હતા જેને મેં ઉછેર્યા હતા, વાયા હતા, અને એ ઝાડવા એક દિવસ વાતો કરતા હતા. એ કલ્પના છે આ તો એકમાત્ર. એટલે બેમાં બે ઝાડવા હતા, એ બે ઝાડવામાંથી એક ઝાડવું શું કહે છે કે હવે તો હદ થાય છે, હવે તો ભાઈ ભાંડુનો વિજોગ જે છે, પરિવારનો વિજોગ એટલે કે વિયોગ જે છે, એ વિયોગ હવે સહન થતો નથી, ખમાતો નથી. અને એમ કહે છે કે ચાલને અહીંથી આપણે ચાલતા થઈએ અને દૂર દૂર આઘા વનમાં જઈએ, ચાલ હવે જઈએ. એટલે પહેલું શું કહે છે કે ચલ આપણે આપણા ભાઈ ભાંડુ જ્યાં રહે છે ને ત્યાં આપણે જતા રહીએ, કારણ કે અહીં રહીને મને ભાઈ ભાંડુનો વિજોગ ખમાતો નથી. માટે પહેલું બીજાને એમ કહે છે કે ચાલ આપણે અહીંથી જંગલમાં જતા રહીએ. બીજું શું કહે છે? બીજું કહે એમાં જીવનું જોખમ નિત આવે કઠિયારા, આવી ઓચિંતાના ચલવે આપણા પર કુઠારના મારા. એટલે બીજું એમ કહે છે કે ભાઈ તું જંગલમાં જવાની વાત તો કરે છે, પણ તને એ વિચાર કર્યો છે, તે કદી વિચાર્યું છે કે ત્યાં તો જીવનું કેટલું બધું જોખમ છે? અરે રોજ કઠિયારા આવશે અને આવીને ઓચિંતાના આપણા પર કુહાડીના, કુઠાર એટલે કે કુહાડો એટલે કે ફરસી, એ ફરસીના મારા ચલાવશે. તો કહે છે કે આવું કરવાય? હાથે કરીને કૂવામાં પડાય અથવા તો હાથે કરીને મોતને વાલું કરાય? અને એટલે તો કહે છે કે જો કે મરવું કોઈ ન ટાળે, તોય મરવું સિદ્ધ અકાળે. કે આ મરવું એ ટાળી શકાય એમ નથી, પણ શા માટે અકાળે મોતને વાલું કરવું? શા માટે? અહીંયા આપણે સુરક્ષિત છીએ. ત્યાં વનમાં જવાની લાયમાં શું આપણે આ કઠિયારાના કુહાડીના ઘા ખાઈને મરી જઈશું તો આવું અકાળે મરાતું હશે? અને પછી કહે છે કે ના, મારે તો તારી સાથે વનમાં આવવું નથી. હવે પહેલું કારણ આપે છે કે ચલને, વધારે ફોર્સ કરે છે કે ચાલ આપણે જઈએ, આગ્રહ કરે છે. શું કહે છે? પહેલું કહે અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત, અહીં અટુલું એકલું લાગે તહીં તો આપણી નાત. પહેલું જે છે એ એમ કહે છે કે ભાઈ, હું એટલા માટે તને કહું છું વનમાં જવાનું કે અહીં તો દિવસ ખૂટે જ છે, દિવસે નથી ખૂટતો ને રાતે નથી ખૂટતી. કેટલું એકલું એકલું, કેટલું એકલું અટોલું લાગે છે, અને ત્યાં તો આપણી આખી નાત છે. અને કહે છે કે એટલે તો કહીએ છીએ કે એટલે તો હું તને એમ કહું છું કે ભાઈ ચાલને આપણે ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. અને એટલે તો પહેલું બીજાને કહે છે કે ચાલને ચાલને આપણે ચાલતા થાય અને આઘા આઘા વનમાં જાય. હવે બીજું શું કહે છે? હવે બહુ સરસ એકદમ ઉત્તમ વાત કરે છે. શું કહે છે? બીજું કહે જેણે જાત ઘસીને આપણને જળ પાયા, એમને ક્યારે આપશું આપણા ફળને આપણી છાયા. પ્રશ્નાર્થ અને ઉદ્ગાર બંને સાથે છે. જુઓ, બીજું કહે કે જેણે જાત ઘસી ઘસીને આપણને જળ પાયા છે અને એને આપણે જ્યારે હવે એને ફળ આપવાનો વારો આવ્યો, છાયા આપવાની વારો આવ્યો, ત્યારે શું આપણે હવે અહીંથી જતા રહીશું? આપણે એને ક્યારે આપણા ફળ અને છાયા આપીશું? માટે હવે કહે છે કે માટે એક કામ કર, મરવું તો ત્યાંય છે ને અહીંયાય છે, તો શા માટે આના માટે ના મરવું? અને એટલે તો ઉમદા ઉદાહરણ આપે છે. શું કહે છે? હું તો કહું અહીં રોકાઈ જાય, એના ચૂલામાં ઈંધણા થાય.
અને એટલે તો કહે છે કે હું તો અહીં રોકાઈ જવાની વાત કરું છું, કારણ કે મૃત્યુ તો અહીં પણ છે ને મૃત્યુ તો ત્યાં પણ છે. પણ ચાલને આપણે અહીં રોકાઈ જઈએ, અને રોકાઈ જઈએ ને એના ચૂલામાં ઈંધણા થઈશું ને તોય આપણો જન્મારો જે છે એ એળે ગયો નહીં ગણાય. એટલે જે વાત કરી છે કે ભાઈ ઉપકારનો બદલો ઉપકારથી આપવાની વાત, અને એવી જ ભાવનાનો સંકેત કર્યો છે કે ભાઈ તમારા ઉપર કોઈકે નાનકડો ઉપકાર કર્યો છે તો તમારે એને એનો બદલો વાળવો જોઈએ. એની કેટલી સુંદર વાત આ ગીતની અંદર કરી છે. અને એવી ઉમદા વાત, અને કહે છે કે જીવનના અંત સુધી મદદરૂપ થવાની વાત છે. એના ચૂલાનું બળતણ થવા પણ તૈયાર છે. એમ એમણે તો વાત કરી છે વૃક્ષોની, પ્રતીકોની, પણ અહીંયા તો વાત કઈ છે માનવ જીવનની, માનવ જીવનના સાર્થક્યની વાત છે કે ભાઈ જેણે આપણને આટલો બધો આપણા પર ઉપકાર કર્યો છે તો આપણે એના માટે આપણા જીવને રેડી દેવો પડે. એવી સુંદર વાત આ નાનકડા ઉદાહરણ, નાનકડા ગીત દ્વારા દેવજી રામજી મોઢા એટલે કે શિરીષ એણે બહુ સુંદર રીતે કરી છે. અને મિત્રો આ જે કવિતા છે એ આપણા 70% જે કપાયો છે એમાં આ કવિતા આવવાની છે અને આમાંથી પ્રશ્નોના જવાબો પૂછાવાના છે. એટલે તમે આ નાનકડી કવિતાને પણ જીવનના બહુમૂલ્ય ખજાનાની જેમ તમારે એને મમળાવવાની છે. તો અહીં જે શબ્દાર્થ છે એ શબ્દાર્થ તમારે સ્વાધ્યાયના ચોપડામાં લખવાના છે. એટલે કે જુઓ, ફળી એટલે કે ફળિયું, ભાંડું વિજોગ એટલે પરિવારનો વિજોગ, ખમાતો એટલે સહન થતો, આઘા એટલે દૂર, કુઠાર એટલે કુહાડો ફરસી, શીત શા માટે, શું કામ, અકાળે એટલે અયોગ્ય સમયે, અહીં કુદરતી મૃત્યુ પામતા પહેલાં, દન એટલે દિવસ ને ઈંધણા એટલે બળતણ. હવે જુઓ, તમારે સ્વાધ્યાયના ચોપડામાં શું લખવાનું છે? તો પ્રશ્ન નંબર 1, એમાં નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન, ફળીના ઝાડવા ક્યાં જવાની વાતો કરે છે, એક એ લખવાનો છે. બીજો, જંગલમાં ઝાડવાને શા માટે જોખમ અનુભવાય છે એ પણ લખવાનો. ત્રીજો અને ચોથો બધા જ, એટલે કે ત્રીજું, વૃક્ષોને પોતાના ફળ અને છાયો કોને આપવો છે? અને ચોથું, કાવ્યને અંતે વૃક્ષો દ્વારા કઈ સુંદર ભાવના વ્યક્ત થઈ છે. આ ચારે ચાર જે કવિતામાં ચારે ચાર જે પ્રશ્નો છે એ તમારે લખવાના છે. હવે ખાલી એક નાનકડી વાત તમને કરી લઉં કે ભાષા અભિવ્યક્તિમાં જુઓ, ખાલી આ આનંદ ખાતર કે આ કાવ્યમાં કવિએ સંવાદની એક સરસ રીત અપનાવી છે. બે ઝાડના સંવાદમાં પોતે સંવાદક એટલે કે સૂત્રધારની ભૂમિકા ભજવી છે. સંવાદક એટલે સૂત્રધાર, કવિ પોતે. પ્રથમ પંક્તિમાં કરતા એકદી વાતો દ્વારા ખ્યાલ આવે છે કે વાત ભૂતકાળની છે, એટલે કવિ એ સંવાદક છે, સૂત્રધાર છે. અને વાતો ખમાતો નો પ્રાસ કાવ્યને સરસ આરંભ કરી આપે છે. ચાલને અહીંથી ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય, એટલે આ કડીની અંદર તળપદી ચાલ એટલે કે ભાવની અભિવ્યક્તિ માટે ચોટડું એટલે કે બંધ બેસતી જાય. કેટલું સરસ આ બોલી પણ બોલી ભાષામાં કેવી ભળી ગઈ છે, દૂધમાં સાકરના જેમ. અને આરંભે ચાલને માં ચાલવાનો સંદર્ભ નથી, પણ બોલીનો સહજ કાકુ, કાકુ એટલે એક પ્રકારનો, હું નથી બોલતો, ચાલને આ કાકુ કહેવાય, લહેકો એક પ્રકારનો, એ કાકુ છે જે સંવાદમાં સામેની વ્યક્તિનું ધ્યાન દોરવા માટે છે. તો થાય અને જાય માં બોલી સહજ લહેકો અસરકારક છે. કાવ્યની ટૂંકી ચાર કડીઓમાં પ્રથમ, ત્રીજી અને ચોથી કડીના ભાવનું ધીરે ધીરે પરિવર્તન આસ્વાદ કયો પરિવર્તન આવે છે ધીમે ધીમે, અને છેવટે તો ઉપકારની ભાવના આવે છે. તો બંને ઝાડની દલીલો જોરદાર છે. ભાંડુ વિયોગ, આપણા પર કુઠારના મારા, પાછી ન ખૂટે રાત, જાત ઘસીને આપણને જળ પાયા, એ સામસામે મૂકીને સંવાદને રસપ્રદ બનાવવામાં કવિની શબ્દ પસંદગી નોંધપાત્ર છે. તો મિત્રો, આ જે કૃતિ છે મારી ફળીના, એકચ્યુઅલી મારા ફળીના છે, પણ મને મારી ફળી જ એટલા માટે કે મેં વ્યાકરણ રીતે મને સાચું લાગે છે. મારા ફળીના ઝાડવા બે, એ કૃતિ ધોરણ 11 પ્રથમ ભાષા ગુજરાતી કૃતિ નંબર 15, એને આપણે અહીં પૂરી કરીએ છીએ અને સ્વાધ્યાયના ચોપડામાં તમારે એના જવાબો લખવાના છે. તો અહીં નમસ્કાર, આભાર.